નમસ્કાર મિત્રો, ધ ગુજરાત રિપોર્ટમાં હું બળદેવ બ્રહ્મક્ષત્રિય આપનું સ્વાગત કરું છું. મિત્રો, ઉત્તરાયણનો પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે ચીકીની જે માંગ છે તેમાં પુષ્કળ જે વધારો હોય છે તે જોવા મળતો હોય છે. ચીકીની માંગ લોકોમાં હાલ આકર્ષણનું કેન્દ્ર હોય છે, પણ જે સિંગની ચીકી હોય છે તેનું મહત્ત્વ એટલા માટે હોય છે કે જે ભરૂચમાં જે તપોભૂમિ જે કહેવાય છે, મૃગુ ઋષિની જે તપોભૂમિ છે, ત્યાંની જે ઉત્પન્ન થયેલી જે સિંગ છે તે ગુજરાત અને વિશ્વભરમાં પ્રચલિત છે. આજે જે સમગ્ર જે સિંગ છે તે ભરૂચમાં ઉત્પાદન તેનું મોટા પ્રમાણમાં થતું હોય છે. ચીકી છે તે અવનવા ફ્લેવરમાં મળતી હોય છે. સાથે જ આ ચીકીનું ઉત્પાદનનું મુખ્ય મથક ભરૂચમાં આવેલું છે, કેમ કે જે ત્યાંની જે સિંગ છે તે પ્રખ્યાત હોવાના કારણે આ જે મોટા પ્રમાણમાં તેનું જે ઉત્પાદન છે તે થાય છે. સાથે જ વિશ્વભરમાં બજારોમાં આ જે ચીક્કી છે તે સપ્લાય કરવામાં આવતી હોય છે. આ જે ચીક્કી છે તે કેવી રીતે બને છે, શું છે તેની જે વિગત, કેવી રીતે બને છે, કેટલી પ્રોસેસ થાય છે અને જે સિંગ છે તે કેવી રીતે પકવવામાં આવતી હોય છે, તેનો ઉપયોગ કેવી રીતે થાય, કઈ કઈ વસ્તુઓ નાખવામાં આવે છે, સમગ્ર જે વિગત છે તે જોઈશું આ અહેવાલમાં.
અમારા ત્યાં અત્યારે ઉત્તરાયણના લીધે બધી બહુ વેરાયટી ચીકીમાં અમે લોકો બનાવીએ છીએ. એમાંથી દાણા ચીકી હોય, તલ ચીકી હોય, માવા ચીકી હોય, પિસ્તા ચીકી હોય, એવી બધી અનેક વેરાયટી છે અમારા પાસે. સિંગના લાડુ, તલના લાડુ, બધી બહુ વેરાયટી અમારા પાસે હોય. અમારી ચીકી ઓલ કન્ટ્રી, બધી જગ્યાએ અમે લોકો સપ્લાય કરીએ છીએ. અમારા ઇન્ડિયામાં તો માલ સપ્લાય કરીએ છીએ, એની સાથે સાથે અમે લોકો બહારની કન્ટ્રીમાં બી માલ સપ્લાય કરીએ છીએ. બહુ જૂનો, 1964થી અમારો આ વેપાર ચાલે છે ને એ અમારા બાપ દાદાના વખતથી ચાલે છે. અમારા દાદા અબ્દુલ ગફૂર રહીમ શેખ, એમના વખતથી આ ધંધો અમારો ચાલે છે.
અહીંયા અલગ અલગ પ્રકારની બહુ બધી વેરાયટીમાં ચીકી મળે છે. તમે અહીંયા આવીને વિઝિટ કરી શકો છો. અહીંયા દાણાની ચીકી મળે છે, માવાની ચીકી મળે છે અને સ્વાદિષ્ટ અને સરસ ચીકી મળે છે. તમે અહીંયા આવીને લઈ શકો છો. ફરી એકવાર કહીશ કે સંગમ સિંગ સેન્ટર પર આવીને વિઝિટ કરજો. બહુ સારી ચીકી મળે છે અહીંયા અલગ અલગ ફ્લેવરમાં.
મિત્રો, આપના જે પ્રશ્નો હોય, આપની જે સમસ્યા હોય તે નીચે કોમેન્ટ બોક્સમાં અમને લખીને જરૂરથી મોકલો, જેથી કરીને આપના જે પ્રશ્નો હોય છે તેને જે વાચા આપવાનું કામ the Gujarat રિપોર્ટના માધ્યમથી અમે શરૂ કર્યું છે. તે આપના જે તેથી નીચે જે કોમેન્ટ બોક્સમાં છે તેમાં જરૂરથી કોમેન્ટ લખજો, લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો, જેથી વધુને વધુ લોકો the Gujarat report સાથે જોડાઈ શકે. ફરીથી નવા સમાચારની અપડેટ સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી મને બળદેવ બ્રહ્મક્ષત્રિય રજા આપશો. નમસ્કાર.